નમસ્કાર દર્શક મિત્રો એમએસ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ગુજરાતી માં આપનું હાર્દિક સ્વાગત છે હું છું મુસ્તુફા ઘાચી હવે જોઈશું આજના મુખ્ય સમાચાર બિલ ગામે આજ રોજ નવી પોલીસ ચોકીનું પૂજા સાથે શુભારંભ કરવામાં આવ્યું વાત કરવામાં આવે તો વડોદરા જિલ્લાના બિલ ગામે આજ રોજ નવી પોલીસ ચોકીનું પૂજા સાથે શુભારંભ કરવામાં આવ્યું હતું આજરોજ નવી અટલાદરા પોલીસ ચોકી બિલ ગામે સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવી હતી આ પ્રસંગે ઉચ્ચ અધિકારી સહિત ભાજપના કેટલાક હોદ્દેદારો તેમજ આજુબાજુના ગામના સરપંચો તથા બિલ ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા ચોકીમાં એક પીએસઆઈ અને ત્રણ સ્ટાફને નિવૃત્ત કરવામાં આવ્યા છે તેમજ આજુબાજુના ગામોમાં કોઈ ઊંચ નીચીય બનાવ ન બને કોઈ ક્રાઇમ ન થઈ શકે અને નજીકના આજુબાજુના વિસ્તારને જલ્દીથી મદદ મળી રહે તે માટે આ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે ઉજા કરી છે હવે નાના મોટા અહીં બિલ નંબર ઘણા એવા નાના મોટા નામકો કોઈ પણ થતો હોય હવે નજીકના સ્તરમાં ઓગિસ્ટ્રેશન બન્યું છે તો આપણે ઓગસ્ટનો સત્વથી નંબર ઓછો અમે કર્યું છે એટલે આપણો પરિચય નમસ્કાર આજરોજ નદરા પોલીસ સ્ટેશન નીચે બે ચોકી આવેલી છે તેમાં બીમ તરાવ પોલીસ ચોકી અને પોલીસ ચોકી એની અંદર આજરોજ અમારા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી સોની સાહેબ તેમજ અમારા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એવી કાટકર સાહેબ તેમજ આજુબાજુના ગામના સરપંચો તેમજ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ તેમજ અમારા વિસ્તારના કાઉન્સિલરો તમામ હાજર રહેલા અને અમે આજે ભગવાનની પૂજા પાઠ કરી અને આજે ચોકીનું અમે ખાતમુહૂર્ત કર્યું છે અને આજથી અમારી ચોકી શરૂ થઈ છે ચોકીની અંદર અમે એક પીએસઆઈ અને ત્રણ સ્ટાફની નિમણૂક કરી છે આજુબાજુના ગામના લોકોને ખૂબ જ સારી રીતે મદદ મળે અને એને તાત્કાલિક અટલાદરા આવવું ન પડે અને એની રજૂઆત નાનામાં નાની રજૂઆત અહીંયા સાંભળે એના માટે જ અમે ચોકીનું આજનું સ્ટાર્ટ કરી છે અને દરેક આજુબાજુના લોકોને નાનામાં નાની પ્રશ્નો એના સોલ્વ થઈ જાય એવો અમારો ખાસ ઉદ્દેશ છે જી સર આપણો પરિચય મારું નામ મનસુખ કાનજીભાઈ ગુર્જર હું પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે અટલાદરા પોલીસમાં ફરજ બજાવું છું ધન્યવાદ